તો પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસે ખાસ ગુરુને સન્માનવાના દિવસે એટલે કે શિક્ષક દિન તરીકે ખાસ ઉજવવામાં આવે છે. અને ત્યારે આ પવિત્ર દિવસે મહીસાગર જિલ્લાએ કક્ષાનું ખાસ શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહ બેતાલીસ પાટીદાર સમાજ ઉપરાંત જે ઘર લુણાવાડા ખાતે પણ ખાસ જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર નેહા કુમારી, જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ખાસ મહાનુભાવોના હસ્તે જિલ્લાના પ્રતિભાશાળી વિદ્યાલક્ષી કક્ષા વિદ્યાર્થીઓના સન્માન કરાયા. ઉપરાંત મહીસાગર જ્ઞાન ગંગા પ્રકલ્પમાં પણ ગીત ગાયિકાનું સન્માન સહિત તાલુકા અને જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કરાયું. આ પ્રસંગે મહીસાગર જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન પિનાકિનભાઈ શુક્લ, જિલ્લા પંચાયત ઉપરાંત જિલ્લા ભાજપ મહામંત્રી પ્રદીપસિંહ રાઠોડ, જિલ્લા શિક્ષણાધિકારી નૈલેશ મુનિયા, જિલ્લાના વિવિધ શિક્ષણ સંઘના પ્રમુખો અને હોદ્દેદારો, બીઆરસી તેમજ સીઆરસી સહિતની મોટી સંખ્યામાં શિક્ષકો પણ ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષક ભાઈ બહેનો પણ જોડાયા હતા.
એ અમારા મહીસાગર જિલ્લામાં પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ કચેરી આયોજિત પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિનની ઉજવણી સમાજઘર હોલમાં સન્માન્ય કલેક્ટર મેં collector Shri Neha Kumari, D D O Shri C L Patel સાહેબ, અમારા શિક્ષણ સમિતિના ચેરમેન, સંગઠનના મહામંત્રી પ્રદીપસિંહ અને જિલ્લામાંથી લગભગ એક હજાર શિક્ષકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો. અમારા જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી બદલ પાંચ શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા અને બાળકોને વિવિધ પ્રવૃત્તિ, વિવિધ ફેકલ્ટીમાં જે પ્રથમ ક્રમે આવેલા એ બાળકોનું પણ સન્માન કરવામાં આવ્યું. આમ તો અમારો જિલ્લો અંતરિયાળ જિલ્લો છે, તો અમારા જિલ્લામાં અમારા રાજ્યના શિક્ષણ મંત્રી પ્રોફેસર કુબેરભાઈ ડિંડોર સાહેબે પાંચ શાળાઓને નવી મંજૂરી આપી છે, એ બદલ એમનું પણ અમે અમારા જિલ્લાનું ગૌરવ વધારે છે એ બદલ.